હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, મહાદેવ હર. તો આજે છે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર અને પછી શ્રાવણ મહિનો પૂરો, કાલથી ભાદરવા મહિનો ચાલુ. તો આજે છે ને આપણે જઈએ છીએ મહાદેવના દર્શન કરવા સવાર સવારમાં. ચાલો કરી લઈએ મહાદેવના દર્શન, તમને પણ કરાવીએ. અને આજે આપણે છે ને જાગનાથ મહાદેવના મંદિરે જઈએ છીએ. જાગનાથ મહાદેવના મંદિરે હું નાની હતી ને ત્યારથી અહીંયા પૂજા કરવા જાઉં છું. તો આજે આપણે એ મંદિરે જશે અને તમને બધાને બતાવશે. અને જો મેં પહેલાં શિવાલયમાં ક્યાંય જઈને પૂજા કરી હોય તો એ જાગનાથ મહાદેવનું મંદિર હતું. તો આજે હું સવાર સવારમાં અહીંયા જવાની છું. તો મહાદેવ હર. અને આગળ આગળ શું કરીએ છીએ અમે તમને. અને મારા ઇન્સ્ટામાં 200K complete થઈ ગયા છે, so thank you so much. અને તમે પણ જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી લ્યો, જેનાથી આપણા 1 લાખ કમ્પ્લીટ થઈ જાય યુટ્યુબમાં. તો આપણે આવી ગયા છીએ, મારા ઘરની નજીક છે જાગનાથ મહાદેવનું મંદિર, ત્યાં. અને અત્યારે જો એકદમ ભીડ છે. પછી બાપુએ કરાવી મને પૂજા અને મેં કરી લીધી એકદમ સરસ મહાદેવની પૂજા. આ બાપુ કેટલા વર્ષોથી અહીંયા જ પૂજા કરે છે અને બોલી શકતા નથી. તો આપણે છે ને એકદમ સરસ પૂજા કરી લીધી છે, આશીર્વાદ લઈ લીધા છે, તિલક પણ મને એકદમ સરસ કરી દીધું હતું. અને પછી આપણે થોડીક વાર શાંતિથી બેઠા હતા મંદિરમાં, એકદમ શાંતિનો અનુભવ થતો હતો. અને કેટલા વર્ષોથી હું આ મંદિરે આવું જ છું. તો આજે આપણે અહીંયા પણ દર્શન કરી લીધા, પૂજા કરી લીધી ને એકદમ મસ્ત સવારનો દિવસ આપણો સુધરી ગયો. પછી પાર્થભાઈએ ચડાવી લોટી અને પાર્થભાઈએ ચડાવી લોટી, મમ્મીએ ચડાવી, અમે બધા લોકો સાથે ગયા હતા એટલે. અને પછી આપણે એકદમ સરસ દર્શન કરી, આશીર્વાદ લઈ, બાપુને દક્ષિણા દઈ અને આપણે અહીંયાથી નીકળી ગયા હતા. અને આ છે મંદિર બારેથી એકદમ સરસ નાનું સિમ્પલ. તો આ છે આપણું જાગનાથ મહાદેવનું મંદિર. અને અહીંયા જો બાપુ બેઠા છે અને આપણે કરે છે બાય બાય. પછી આપણે આવી ગયા હતા કામેશ્વર મહાદેવના મંદિરે. ત્યાં અત્યારે એકદમ ભક્તોની ભીડ હતી, કેમ કે અમાસ હતી. અને અહીંયા પાર્થભાઈએ લોટી ચડાવી દીધી છે અને પછી મમ્મીએ નારિયેલ ચડાવી દીધું, પાર્થભાઈએ લોટી ચડાવી દીધી. આપણે દર્શન કરી લીધા અને બધા લોકો સાથે મળીને દર્શન કરી લીધા છે. અને હવે આપણે કરવાનું છે તિલક. અહીંયા મમ્મીએ લોટી ચડાવી દીધી છે. મંદિરે દર્શન થઈ ગયા, પૂજા થઈ ગઈ અને હવે આપણે કરાવી લેશી બાપુ પાસે તિલક. તો અહીંયા જો મસ્ત એકદમ સરસ ચંદનનું તિલક થઈ ગયું છે અને મને આમે ચંદનનું તિલક કરવું બહુ એટલે બહુ ગમે છે. તો આપણે ફટાફટ કરાવી લીધું હતું તિલક અને હવે આપણે જવું હતું ગામમાં. અને અહીંયા બધા લોકો બેઠા હતા, તો આપણે એને ચી દેવાની ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપણે બધા લોકોને આપી અને આપણે હવે જવું છે ચકલાઓને ચણ નાખવા માટે. તો ચાલો, આજે તો આપણે ઘણા બધા આશીર્વાદ મળ્યા છે, તો આગળ આગળ બન્યા રહેજો અને વિડીયોને જોતા રહેજો.
તો અત્યારે આપણે મંદિરે તો દર્શન કરી લીધા છે, હવે આપણે જઈએ છીએ ચકલાને ચણ નાખવા માટે અને જોઈએ આગળ શું કરીએ છીએ. હેલો ગાઈસ, તો અત્યારે સાત રસ્તે મેળો છે ને મેળાની ટ્રાફિક. આ છે આપણો મેળો. કાલે તો બહુ જોર શોરથી હતો ચાલુ, હવે જોઈએ આજે. અને આ કૂતરાની હરકત જો. તો આપણે ચકલાને તો ચણ નાખી દીધું હતું અને પછી આપણે છે ને અહીંયા આવી ગયા હતા થોડુંક દાનપુન કરવા માટે. આજે મેં પહેલી વખત આપ્યા છે પૈસા, ન હું વધારે પડતું ખાવાનું જ બનાવું છું, પણ આજે ઈચ્છા થઈ કે આપણે બધાને પૈસા આપશી.
અત્યારે આપણે આવી ગયા હતા ઘરની બાજુમાં જ મસ્ત શિવાલય છે અને આ જો કેટલું સરસ અત્યારે બનાવેલું છે પથ્થરથી. તો અહીંયા પણ આજે બહુ એટલે બહુ ભીડ હતી, એટલે આપણે અંદર જઈને કરી લીધા હતા મસ્ત મહાદેવના દર્શન. અને અત્યારે જો કેટલું સરસ શણગારેલું છે બધું અને આજે બધા શિવાલયમાં એટલી પબ્લિક છે. તો અહીંયા પણ આપણે એકદમ સરસ દર્શન કરી લીધા હતા અને એકદમ મસ્ત મંદિર બનાવેલું છે. આ છે આખો મંદિરનો લુક. તમને કેવો લાગ્યો એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો.
હેલો ગાઈઝ, તો અત્યારે છે ને સાંજના વાગ્યા છે 4 અને અમે લોકો છે ને અત્યારે બનાવીએ છીએ છોકરાનું જમવાનું.
અત્યારે અમે છે ને બટુક ભોજનની તૈયારી કરતા હતા બધા સાથે મળીને. કાજલ વીડિયો બનાવતી હતી, રીતિન માયા પૂરી બનાવતી હતી, હું પૂરી તરતી હતી, પાર્થભાઈ શોર્ટ્સ વીડિયો બનાવતા હતા. તો અત્યારે બધાનું એકદમ છે ને ઓલું કામકાજ ચાલુ છે અને બધા સાથે મળીને ફટાફટ કરશે ને એટલે જલ્દી થઈ જશે, કેમ કે પછી આપણે નાના નાના છોકરાઓને જમાડવાના છે. તો અહીંયા અમારું કામ તો જો જોરશોરથી ચાલુ છે અને પૂરીઓ કેવી બને છે એ જરૂરથી કમેન્ટમાં કહેજો. અને અહીંયા મેં ચાલુ કર્યું છે પૂરી તળવાનું. તો આપણે ફટાફટ પૂરીઓને તરી લઈએ, એકદમ સરસ ગરમા ગરમ જમવાનું ઘરનું. તો આપણે છે ને આજે દૂધ પાક બનાવશી, પૂરી બનાવશી અને મસ્ત ચણા બટેકાનું સૂકું શાક નાના છોકરાઓ માટે એકદમ સિમ્પલ જમવાનું હશે. બટ આ જમવાનું સિમ્પલ હોય પણ એનો ટેસ્ટ એકદમ જબરજસ્ત આવતો હોય છે. અહીંયા જો મારી પૂરીઓ ફૂલી નથી સમાતી. તો અહીંયા આપણું કામકાજ તો બધું સાંજનું ચાલુ હતું, એટલે આપણે 4 વાગ્યાથી જ કામ સ્ટાર્ટ કરી દીધું હતું. એટલે 6 વાગે આપણે બધું બનાવી લઈએ, કમ્પ્લીટ થઈ જાય અને મસ્ત છોકરાઓને જમાડી પણ દઈએ. તો આ જો આપણી પૂરીઓ મસ્ત. તો અહીંયા આપણું પૂરી તળવાનું કામ ચાલુ થઈ ગયું હતું.
હેલો બધા પૂરી ખાયેલા તમે?
બધા સાથે વાતો કરતાં કરતાં, મસ્તી કરતાં કરતાં, એકદમ એન્જોય કરતાં કરતાં, બધા જે સાથે મળીને કામ કરતા હોય ને તો કરવાની પણ બહુ મજા આવે.
હેલો બધા પૂરી ખાયેલા તનારે અટાણ પાન બનાવી તો મસ્ત ગરમા ગરમ પૂરીઓ.
તેવી જ રીતે કંઈક આપણું કામ ચાલુ હતું.
મંજો લોય ઊંચો ઊંગી ગોળ.
અંજોગ નહીં રૂપાને મસ્ત વાતો તો
હાલે પૂડ્યું.
અંજો ગની મસ્ત જો સીન ચપા મંજી હંજો ગને જ એ ઉઠી પયું ને નાતે
અને અહીંયા જો પૂરીઓ બને છે આજે મસ્ત મસ્ત ગરમા ગરમ. હાલો બધા ગરમા ગરમ પૂરી ખાવા માટે.
હા, દેખા પૂડ્યું પૂડ્યું
આની ખુશી તો જો, આની પૂરીઓ ગોળ ગોળ થાય છે એટલે
પૂછે ને હલો બધા પૂરીઓ ખાયેલા.
પૂડ્યું.
પૂછી
હલો બધા પૂરીઓ
પૂરી.
કોતા કોતા
એકદમ મસ્ત ખુશી ખુશીથી
સ્ટાર્ટ.
હલો બધા પૂરીઓ ખાયેલા બનાયેલા યાર
પૂરીઓ વણે છે અને ગોળ ગોળ થાય છે, તેને મજા પણ બહુ આવે છે.
ખાયેલા બનાવેલા
બનાવ્યું તઈ ખાયું.
બધાને દેખાડતી ફરે છે કે મારી પૂરી ગોળ થઈ ગઈ.
પૂડ્યું.
બધા સીન ગની ગંદાઈ પૂરીઓ.
તો અહીંયા આપણું બટુક ભોજન તો તૈયાર થઈ ગયું હતું અને પહેલાં છે ને આપણે થાળ ધરાવી દીધો હતો અને પછી છે ને આપણે છોકરાઓને જમાડશી. તો અત્યારે જો મસ્ત દીવા કરી લઈએ અને આ આપણે ધરાવી દીધો છે થાળ, મસ્ત ચણા બટેકાનું શાક, પૂરી, દૂધ પાક, એકદમ સરસ સિમ્પલ અને સાદું જમવાનું. કોને કોને પસંદ છે મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને આ છે આપણું બધું જમવાનું. અહીંયા આપણે બનાવી છે એકદમ સરસ મસ્ત મીઠી મીઠી ખીર. અહીંયા છે આપણા વઘારિયા કે ચણા બટેકાનું શાક જે કહેવાય. ગરમા ગરમ પૂરીઓ ઉતરતી આવે છે અને હજી પૂરીઓ ઉતરતી આવશે અને બધા મસ્ત જમતા હશે.
1, 2, 3. હાય.
હાય.
અને અહીંયા હું જમાડું છું છોકરાઓને. તો અત્યારે બધા લોકો છે ને એક પછી એક પછી એક બધા આવવા માંડ્યા છે અને મસ્ત બારે ફળિયામાં બેસીને એકદમ સરસ ખુલ્લા વાતાવરણમાં છે ને બધા લોકો જમે છે અને આ બધા લોકો આપણા વિડીયો જોવે છે ને તો બધાને વિડીયોમાં આવવું હોય.
હેલો ગાઈઝ, તો આજે આપણે આખા દિવસના સોમવતી અમાસ હતી તો બધા કામ પતી ગયા, દર્શન કરી આવ્યા, ચકલાવને ચણ નાખી આવ્યા, પછી બારે ચક્કર મારી આવ્યા, નાના છોકરાઓને જમાડી દીધા, રસોઈ બનાવી લીધી, બધું થઈ ગયું છે. હવે આપણે છે ને કાશી વિશ્વનાથ જવાનું છે અને દર્શન કરવાના છે. અને અત્યારે ફરીથી એકવાર રેડી થઈ ગઈ છું, કેમ કે આપણે જઈએ છીએ અત્યારે કાશી વિશ્વનાથ. જોશી તો આજથી શ્રાવણ મહિનો થયો ખતમ. એક મહિનો કેમ નીકળી ગયો કંઈ ખબર જ ના પડી, બટ તો બી મહાદેવ હર, બહુ એટલે બહુ સારું ગયું, તમારું પણ સારું જ ગયું હશે. તો ચાલો આજે આપણે કરી લઈએ કાશી વિશ્વનાથના દર્શન અને તમને પણ કરાવું. હેલો ગાઈસ, તો હું પાર્થભાઈ થઈ ગયા છું રેડી.
તો અત્યારે આપણે આવી ગયા છીએ મહાદેવના મંદિર અને શિવાલય એકદમ સરસ જો અત્યારે શણગારેલા છે અને આપણે આવી ગયા છીએ કાશી વિશ્વનાથ. એકદમ સરસ મહાદેવનું મંદિર છે. તો ચાલો આજે કરીએ દર્શન અને તમને પણ કરાવીએ. જો ડેકોરેશન કેટલું જબરજસ્ત કર્યું છે ને અહીંયા રોજ એટલે રોજ એકદમ અલગ અલગ શણગાર હોય છે ભગવાનના. આજનો શણગાર કેવો છે ને એ આપણે જોઈએ અંદર જઈને. અને મંદિર પણ બહુ એટલે બહુ સરસ છે. જો કેટલો સરસ એનો લુક આવે છે મંદિરનો અને એકદમ મસ્ત શાંતિવાળું વાતાવરણ છે મહાદેવના મંદિરે. તો આપણે આવી ગયા કાશી વિશ્વનાથે અને આજે કરી જ લઈએ મહાદેવના દર્શન. અને અહીંયા અને છે ને અહીંયા વ્હાઈટ તિલકનો એકદમ સરસ ચાંદલો કરી દે છે, તો મને એ બહુ એટલે બહુ ગમે છે. બની જાય ને એટલે હું તમને બતાવું અને તમને કેવો લાગે છે ને એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. મને તો આ બહુ એટલે બહુ ગમે છે અને એ ખાલી અહીંયા જ થાય છે કાશી વિશ્વનાથ. તો આપણે પહેલાં આવીને મહાદેવના દર્શન કરી લીધા અને પછી કરાવી લીધું તિલક. અત્યારે ગળતી બહુ છે, હું તમને કરાવું દર્શન થોડીક જ વારમાં મહાદેવના. મહાદેવ એકદમ મસ્ત આજે શણગારેલા છે. પછી અહીંયા પાર્થભાઈએ કરાવી લીધું, શિવે કરાવી લીધું, બધા છે ને એકદમ સરસ ચંદનના ચાંદલા કરાવતા હતા. અને અત્યારનું ટ્રાફિક જુઓ તમે, પબ્લિક કેટલી છે. પછી અહીંયા ગૌરીએ કરાવી લીધું તિલક. તો અત્યારે છે ને તિલક કરાવવામાં પણ વારો નથી આવે એમ રાતના 11 વાગે, એટલે અત્યારે શિવાલયમાં ભીડ છે ને અહીંયાના ડેકોરેશન પણ અલગ અલગ હોય છે ને આજ તો શિવ વિવાહ પણ હતા એકદમ મસ્ત મહાદેવના.
અને આ છે જો આજનો મહાદેવનો શણગાર. આજ તો મહાદેવ સોનાના બનીને બેઠા છે, એકદમ સરસ. તો આ છે મહાદેવના દર્શન કરો તમે પણ. અને અહીંયા જો કેટલું સરસ બનાવેલું છે. અહીંયાનું કંઈક અલગથી અલગ જ દર વખતેનું ડેકોરેશન હોય છે. શિવરાત્રિ હોય, શ્રાવણ મહિનો હોય, પરસોત્તમ મહિનો હોય, કાંઈ પણ હોય, દરરોજનું દરરોજ અલગ જ શણગાર, અલગ જ કંઈક ને કંઈક મંદિરે બનાવેલું હોય છે. અને આ છે આખો મંદિરનો લુક અને આ છે આજની પબ્લિક. અને આ છું હું. અને જો મારો તિલક અત્યારે એકદમ સરસ સુકાઈ ગયું છે ને એકદમ વ્હાઈટ થઈ જાય છે, તો આ એકદમ મસ્ત લાગે છે. ને અહીંયા હતી આરતી, એકદમ સરસ કરેલી હતી. તો તમે પણ બધા કરો દર્શન. અને પછી અમે બધા લોકો મંદિરે દર્શન કર્યા. બટુક ભૈરવ, કાળ ભૈરવ, ગણપતિ મહારાજ, હનુમાનજી મહારાજ, બધાને એકદમ સરસ મંદિર છે. અને અહીંયા અમે એકદમ મસ્ત હવે બેઠા હતા અને ભજન સાંભળતા હતા. એકદમ સરસ મહાદેવના વિવાહ હતા તો ભજન રાખેલા હતા અને એવા સરસ સરસ સમય સમયના ભજન ગવાતા હતા, તો આપણે એ સાંભળી લીધા.
હાલો.
અત્યારે મસ્ત બેઠા છે.
હર હર મહાદેવ. અત્યારે અમે બધા લોકો બેઠા છે કાશી વિશ્વનાથ. અને આ જો અમારું તિલક.
મંદિરે ચાની, ફરાળની બધી વ્યવસ્થા કરેલી હતી અને અત્યારે પાર્થભાઈ અને શિવ કરે છે. જો એકદમ મસ્ત ફરાળ, ચા પણ રાખેલો હતો, ફરાળ પણ રાખેલું હતું, તો તમે ત્યાં કરી શકો. અને એકદમ સરસ બધી સુવિધા કરેલી હોય છે અને મંદિર તો જોરદાર લાગે જ છે. હવે આપણે લોકો છે ને દર્શન કરી લીધા છે અને હવે આપણે જઈએ છીએ ઘરે.
હેલો ગાઈઝ, અમે લોકોએ તો દર્શન કરી લીધા મસ્ત અને હવે જઈએ છીએ ઘરે. અને આ બેને તો એવા જલસા પડી ગયા હતા આજે.
આ બેન પાર્થ ને શિવ ભૂખડ કંપની.
કેમેરામેન.
जिधर जाए उधर ठूसाया ठूस.
કેમેરામેન. હાલો ભાઈઓ બહેનો, હાલતા ચાલતા રહીજો. હાલો, હાલતા જ ચાલતા રહીજો.
હજી આપણી ગાડી બહુ આગળ છે. ना, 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 ना। रात को 12:30 बजे हम लोग रोड पे घूम रहे हैं और
નહીં નહીં નહીં, દર્શન કરને ગએ थे. અને હજી ટ્રાફિક એટલી જોરદાર છે.
અમાવસની રાત છે, અમાવસની રાત છે ને છેલ્લો સોમવાર છે.
और हम भभूति लगा के घूम रहे हैं।
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
ત્રણ ઘોડા આવે છે મારા ઘરે.
અત્યારે છે ને અમે 12:30 વાગે છે ને નીકળી ગયા છીએ મહાદેવના દર્શન કરીને. હવે આપણે જઈએ છીએ ઘરે. અને આ છે અમારું જામનગર રાત્રે 12:30 વાગ્યાનો. એમ તો પબ્લિક છો, એવું કંઈ નથી, સાવ ખાલી છે. અને આમે બી આજે છેલ્લો સોમવાર છે એટલે માણસો બહુ એટલે બહુ બારે છે. મેળો પણ છે અમાસનો છેલ્લો. તો
નેક્સ્ટ ડે આવી ગયા હતા ઘરે ફૂઈને ને અહીંયા જો આવી ગયા છે બધા ચિલર પાર્ટી, એકદમ મસ્ત નાસ્તો કરે છે અને અહીંયા બધા લોકો બેસીને મસ્ત મસ્ત વાતો કરે છે. અને અહીંયા દીપને બનાવી હતી રીલ, જે આપણી વાયરલ છે, હલો વિયારા કરિયેલા. તો અત્યારે દીપ બધાને જોઈને શરમાઈ ગયો છે, પણ તોય બોલશે.
કરિયેલા.
હેલો ગાઈઝ, તો આ વિડીયોને હું અહીંયા જ કરું છું એન્ડ. ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણે મળીએ છીએ આવા નવા નવા વિડીયો સાથે. ત્યાં સુધી બબાય, ટેક કેર અને હા, ખુદનું ધ્યાન રાખજો. બનાવો, ખાઓ અને ખવડાવો. બબાય, મહાદેવ હર.